કોઈ કહે છે કે દુનિયા પ્યારથી ચાલે છે, તો કોઈ કહે છે વેપારથી. જ્યારે જાત અનુભવ કર્યો ત્યારે ખબર પડી કે આ દુનિયા તો મતલબથી ચાલે છે. મને અભિમાન હતું એ વાતનું કે લોકો મને ખૂબ જ પસંદ કરે છે, પરંતુ હકીકત પછી ખબર પડી કે લોકો તો એમના મતલબથી મને પસંદ કરતા. ખરાબ વિચારો માખી જેવા હોય છે. બધી જ સારી જગ્યાઓ ઉપર ના બેસતા તે ગંદકીમાં બેસવાનું પસંદ કરે છે. યાદ રાખો મિત્રો, આપણા વિચારો જ આપણા સ્વભાવને નક્કી કરે છે. જેવા આપણા વિચારો એવા જ આપણા કર્મો. આ કડવું સત્ય છે. પોતાના વિચારોનું વિસર્જન કરવાની જગ્યાએ મનુષ્ય ભગવાનની મૂર્તિનું વિસર્જન કરી આવતો હોય છે. કોઈપણ વ્યક્તિ તમારા જીવનમાં માત્ર ત્રણ કારણોથી જ આવતો હોય છે: ભાવ, અભાવ અને પ્રભાવ. જો ભાવથી કોઈ આવે તો તેને પ્રેમ આપવો, જો અભાવથી આવે તો તેની મદદ કરવી, પણ જો પ્રભાવથી આવે તો સાવધાન રહેવું, કારણ કે ચાપલુસી કરતા લોકો ક્યારેય વફાદાર નથી હોતા અને વફાદાર લોકો ક્યારેય ચાપલુસી નહીં કરે. અને માટે જ તમારા ખોટા વખાણ કરવાવાળી વ્યક્તિઓથી હંમેશા દૂર જ રહેવું એ હિતાવહ છે. જીવનમાં ખાલી પેટ અને ખાલી ખિસ્સું તમને એવા સબક શીખવાડે છે જે દુનિયાની કોઈ પણ પુસ્તકમાં લખેલા નથી. એવું ક્યારેય ના પૂછતા કે જીવનમાં ખુશીઓ ક્યારે આવશે, કારણ કે એવા વ્યક્તિ કે જેના જીવનમાં બધા જ સુખ હોય તેમ છતાં તેને શાંતિ નથી મળતી હોતી. મિત્રો, આ જીવનમાં કોઈ પણ વ્યક્તિ સંપૂર્ણ નથી. બધામાં કશુંક અલગ હોય છે. આપણા બધા પાસે એક સરખી પ્રતિભા નથી. દરેકની પ્રતિભા અલગ હોય છે, પરંતુ પ્રતિભા વિકસિત કરવાનો ચાન્સ બધા પાસે એક સરખો આવે છે. જો તમે માત્ર પૈસા પાછળ ભાગશો તો તમને કશું જ પ્રાપ્ત નથી થવાનું. એના કરતાં તમે તમારી પ્રતિભા વિકસાવતા રહો, હોશિયાર બનો, લાયક બનો. સફળતા સામે ચાલીને તમારા કદમ ચૂમશે. બસ તમે હિંમત અને વિશ્વાસથી આગળ વધતા રહો. ડાળીમાંથી તૂટેલું ફૂલ ક્યારેય પાછું નથી લાગી શકવાનું, પરંતુ તે ડાળી મજબૂત હોય તો તેમાં નવું ફૂલ ઉગી શકે છે. તે જ રીતે વહી ગયેલો સમય પાછો ક્યારેય નથી આવી શકવાનો, પરંતુ હિંમત અને વિશ્વાસથી ભવિષ્યના દરેક ક્ષણને સુંદર બનાવી શકાય છે. બસ એક વાત યાદ રાખવાની છે કે જીવન હંમેશા એક સરખું નહીં ચાલે. જે આજે ખરાબ સમય છે તો કાલે સારો સમય ચોક્કસ આવશે. સમય બદલાતો રહે છે, પરંતુ તેનાથી પ્રભાવિત થઈને આપણે બદલાવવાની જરૂર નથી કે ના વિચલિત થવાની જરૂર. કોઈએ ખૂબ સુંદર વાત કીધી છે કે મેળવી લેવાની બેચેની અને ખોઈ બેસવાનો ડર, બસ આટલો જ છે જિંદગીનો સફર.
એવા લોકોની ચિંતા કરવાનું છોડી દો જે તમને હંમેશા દુઃખી કરે છે. એ લોકો આપોઆપ તમને દુઃખી કરવાનું બંધ કરી દેશે. કોઈ તમને લડ્યું કે જીવનમાં બહુ જ ભૂલો કરી છે તમે, તો હસીને જવાબ આપી દો કે ભલે ભૂલો કરી છે મેં, પરંતુ ક્યારેય મેં કોઈનું કશું ખરાબ નથી કર્યું. હારેલા માણસની સલાહ, જીતેલા માણસનો અનુભવ અને તમારું પોતાનું દિમાગ, આ ત્રણેય ભેગા થઈને તમને ક્યારેય હારવા નહીં દે. પરંતુ તમારે થોડીક ધીરજ રાખવી પડશે. જેમ માળી પોતાના વૃક્ષને રોજ પાણી પીવડાવે છે, પરંતુ ફળ તો તેને તેની ઋતુમાં જ પ્રાપ્ત થાય છે. માટે યાદ રાખો, દરેક વસ્તુ તેના સમયે થશે. તમે બસ ધીરજ અને મહેનતથી પ્રયત્ન કરતા રહો. મિત્રો, જો તમને અમારી આ ચેનલ Aakar Motion પસંદ આવી હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવો.